મિત્રો, ફરી પાવાગઢમાં વડા તળાવ પાસે ડાકણ પકડાઈ છે, ડાકણ જોવા મળી છે, બાઇક ચાલકને પકડી પાડ્યા છે. નમસ્કાર, વિડીયોને છેલ્લે સુધી જોજો. શું ખરેખર જે ડાકણ પકડાઈ છે વડા તળાવ પાસે? આજથી છ મહિના પહેલાં પણ આવી ઘટના બની ચૂકી છે કે અવારનવારના વિડીયો જે છે વાયરલ થઈ રહ્યા છે પાવાગઢ વડા તળાવ પાસે. ફરી ગઈકાલે એક અજીબ મહિલા રાતના ટાઈમે દેખાય છે, સ્ક્રીન પર તમે જોઈ શકો છો. ખરેખર મિત્રો, આ જમાનામાં પણ શું ડાકણ હોઈ શકે છે? શું આ જમાનામાં પણ ભૂત હોઈ શકે છે? આ બધી જ વસ્તુ આપણે જાણીશું કે આની પાછળ શું સચ્ચાઈ છે, શું ખોટું છે. તમે વિડીયો જોતા નથી એટલે તમને કદાચ ખબર નથી પડતી. તો વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે વાત કરવા જઈ રહ્યા છે કે ગઈકાલે જે એવી ઘટના બની છે કે પાવાગઢ વડા તળાવ પાસે ફરી એક અજીબ મહિલા દેખાઈ છે રાતના ટાઈમે, જેનો પાયલનો અવાજ આવતો હતો અને જે બાઇક ચાલક હતા એ બાઇક ચાલકના જે લાઇટ હતી, લાઇટની આગળ અજીબ મહિલાનો એક વિચિત્ર ફોટો દેખાયો છે, સ્ક્રીન પર તમે જોઈ શકો છો. શું ખરેખર આ ઘટના હશે કે પછી લોકો દ્વારા અત્યારે એડિટિંગ દ્વારા બતાવવામાં આવે છે? આની પાછળનું શું કારણ છે, ચાલો આપણે જાણી લઈએ. ગઈકાલે એક યુવાન છે પોતાની સાયક પોતાની બાઇક લઈને પોતાના ગામ તરફ જઈ રહ્યો હોય ત્યારે રાતના ટાઈમે એક અજીબ મહિલા દેખાઈ, એટલે કે વિચિત્ર એક મહિલા દેખાઈ. એ મહિલા જ્યાં કે ભૂત ને કંઈક વાળ મોટા અને આ રીતના કંઈક ફોટો આપણને જોવા મળ્યો છે. પરંતુ મિત્રો, આની પાછળનું જે સચ્ચાઈ છે આપણે કહી શકીએ છીએ. અત્યારે જે એઆઈનો જમાનો છે, અત્યારે જમાનાની અંદર બધું જ એડિટિંગ થઈ શકે છે. તો આ તપાસ થયા પછી જ આપણને સાચી માહિતી મળવા પાત્ર થઈ શકે છે કે અત્યારે જે પણ વસ્તુ આપણે જે પણ જોયું વસ્તુ હોય એને કેવી રીતના આપણે યકીન કરી શકીએ. કેમ કે આજે ટેકનોલોજી એટલી આગળ વધી ગઈ છે કે દુનિયાની અંદર જે ટેકનોલોજી છે ખૂબ આગળ છે, એના આધારિત કોઈ પણ વસ્તુ એડિટિંગ થઈ શકે છે. તો આની સાચી માહિતી પણ આપણે જાણવાની કોશિશ કરીશું. અત્યારે આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. અત્યારે કોઈ પણ પ્રકારનો તમે ભરોસો કરતા ન, કોઈ ઢાંકણ બાકણ નથી, લોકો દ્વારા એડિટિંગ કરીને બતાવવામાં આવી શકે છે. તો આવો આપણે નેક્સ્ટ વિડીયોને ઇંતજાર કરીશું. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.